આજે પલ્લી નિમિત્તે આખા નરોડા ગામમાં બધા જ ભાવિ ભક્તોને આશીર્વાદ આપવા માતાજી ખુદ ગામમાં બધે ફરે છે. અને જ્યારે આપત્તિ આવી હતી ત્યારે પલ્લી કાઢવાનું એક અમે વચન રાખ્યું હતું અને એ આપત્તિ દૂર થઈ હતી. એ નિમિત્તે એકસો એકતાલીસ વર્ષથી નરોડામાં માતાજીની પલ્લી નીકળે છે અને નરોડાને સુખરૂપ રહેવા માટે માતાજીના સદા આશીર્વાદ રહે છે. અને આજે ઉપર આજે પણ લાખોની સંખ્યામાં અહીંયા હિન્દુઓ એકત્રિત થાય છે અને પલ્લી નીકળે છે. માતાજીના સદા આશીર્વાદ રહે છે એવી માતાજીના ચરણોમાં અમે પણ અરજ કરીએ છીએ અને માતાજીની સદાય કૃપા બની રહે છે.
જય ખોડિયારમાં. નરોડા ગામની એકસો એકતાલીસમી પલ્લી આ અમારા ગામનું એકતાનું પ્રતીક છે. આની અંદર ભૂદેવથી લઈને દલિત સુધીના તમામ સમાજનો સમાવેશ થયેલો છે. અહીંયા બ્રાહ્મણના ઘેરથી અમારા બ્રાહ્મણના ત્યાંથી પલ્લી નીકળે છે. એકસો એકતાલીસ વર્ષ પહેલા કોઈ રોગચાળો થયો હતો, એના અનુસંધાનમાં નક્કી કર્યું પંચે અને આ કાર્ય કરવામાં આવ્યું. એકસો એકતાલીસમી પલ્લી છે. બ્રાહ્મણના ત્યાંથી નીકળે ત્યાં આગળ બ્રાહ્મણના ઓટલે રે મૂકે, ત્યાં પ્રગટાઈને ક્ષત્રિય સમાજ એટલે અમારા દરબારવાસને સોંપવામાં આવે, કારણ કે વર્ષો પહેલા ચોરીને એવું બધું ભયજનક વાતાવરણ એટલે દરબારો એનું રક્ષણ કરી આખા નરોડા ગામના ફરતા પલ્લીની પરિક્રમા કરે અને પલ્લી બધા દૂષણોને નાશ કરતી કરતી રાંદલમાના મંદિરે વિસામો લે. એટલે અહીંથી નીકળે એટલે દરબારવાસ એનું સ્વાગત કરે. દરબારવાસથી આઝાદ ચોક જાય એટલે ચોરો ગામનો ચોરો છે અમારો, ત્યાં આગળ પાટીદાર સમાજ એટલે પટેલ સમાજ, કડવા પટેલ, લેવા પટેલ, મોટી કડકી, નાની કડકી ત્યાં સ્વાગત કરે. ત્યાંથી આગળ નીકળે એટલે અંબેમાન મંદિર જાય એટલે હય ઉતાર અઢારે વૈણ ત્યાં આગળ ભેગી થાય અઢારે આલમવાળા, ત્યાં એ લોકો સ્વાગત કરે. ત્યાંથી આગળ જાય એટલે વાળંદવાસના રહેવાસીઓ ત્યાં માતાજીનું પલ્લીનું સ્વાગત કરે. ત્યાંથી આગળ જાય એટલે દલિતવાસ આવે એટલે દલિતો પણ આની અંદર સમાવેશ થાય, દલિતો ત્યાં આગળ સ્વાગત કરે. થોડાક આગળ જઈએ એટલે દેવી પૂજક, જે પલ્લી માથા ઉપર દેવી પૂજક લે છે એ દેવી પૂજક સમાજ આવે. દેવી પૂજકથી પછી આગળ નીકળીએ એટલે અમારા ગામના ભાણેજ તરીકે વસવાટ કરેલા વાઘેલા વાસ છે, એટલે વાઘેલા સમાજના મામા કલ્યાણ આગળ માતાજીનું સ્વાગત કરે. ત્યાંથી આગળ નીકળીએ એટલે શક્તિપાન સેન્ટર એટલે ત્યાં વ્યાસવાડા વાળા અને આજુબાજુ સોસાયટી વાળા ભેગા થાય ત્યાં માતાજીનું સ્વાગત કરે. ત્યાંથી આગળ નીકળી ઠાકોરવાસ આગળ જાય એટલે ત્યાં ઠાકોર સમાજ બધો ભેગો થઈ માતાજીનું સ્વાગત કરી આગળ ભરવાડવાસે જાય એટલે ભરવાડવાસે શિસ્તબંધ, ભરવાડ ક્યારે શિસ્તબંધ આવે, આ આ એક જ એવી જગ્યા છે ત્યાં શિસ્તબંધ રહે છે અને શિસ્તબંધ ત્યાં આગળ બધા માતાજીનું સ્વાગત કરે. ત્યાંથી પછી મેઇન રોડે થઈ પોલીસ સ્ટેશન આગળ માતાજીની રાંદલમાએ મંદિરે વિસામો કરે. આ અમારા ગામની એકતાનું પ્રતીક છે. આની સાથે સાથે બીજો એક પ્રોગ્રામ છે અમારા ગામનો અઠવાડિયા પછી તારીખ છ સાત આઠ ત્રણ દિવસ, એ બી આવો જ એકતાનો પ્રતીક છે. ત્યાં વ્યૂ લઈ લેજો તમે. રાંદલમાની મંદિરની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે.
જે મહોત્સવ છ, સાત, આઠ ત્રણ દિવસ ચાલશે અને આવી જ રીતે અમારું ગામનું એકતાનું સ્વરૂપ છે આ પલ્લી. અમારા ગામના આશીર્વાદ છે ખોડિયાર માતા, રાંદલ માતાના, કે તમામ સમાજ એકબીજાની સાથે હોય છે. બોલ શ્રી રાંદલ માત કી જય.
એકસો એકતાલીસમી પલ્લી છે. ખોડિયાર માતાજીની મંદિરેથી નીકળી અને રાંદલ માતાના મંદિરે વિસર્જન થશે અને આખા ગામમાં પ્રદક્ષિણા કરશે પલ્લી. પલ્લીની અંદર નવખંડ નિવેદ ભરવામાં આવે છે માતાજીના અને પછી માથે ઉપાડી અને આખા ગામમાં પ્રદક્ષિણા કરશે પલ્લી. પલ્લીના અહીંયા વર્ષો પહેલા નરોડામાં પ્લેગ નામનો રોગ આવ્યો હતો. માણસો અને જનાવર બધા મરી ગયા હતા. ત્યારબાદ આ માતાજીની પલ્લી કાઢવામાં આવી. એ પછી નરોડામાં કોઈ મહામારી થઈ નથી.
મારું નામ છે સંજય ભરવાડ. આ ભાવ ભર્યું આ એકસો એકતાલીસમી માતાજીની પલ્લી છે. ખોડિયાર મંદિરેથી નીકળીને બજારમાં રાંદલમાના મંદિરે સુધી સુધી પૂરી થશે તથા અહીંયા લાખોની ભીડમાં ભાવિ ભક્તો દર્શનનો લાભ લેવા પધારે છે. સૌને મારા જય ખોડિયાર.